હેલો વિદ્યાર્થી મિત્રો, કેમ છો? મજામાં? તો TRAIN YOUR BRAIN ચેનલમાં તમારું સ્વાગત છે. તો આ વિડીયોમાં આપણે કયા ટોપિક પર ચર્ચા કરવાના છીએ? તો તમારું એમબીબીએસ અને બીડીએસના ચોથા રાઉન્ડનું, એટલે કે સ્ટે વેકન્સી રાઉન્ડનું ચોઇસ ફિલિંગ શરૂ થઈ ગયું છે. તો પહેલાં તો આપણે એની તારીખો જોઈશું કે કઈ તારીખ સુધી તમે અહીંયા ચોઇસ ફિલિંગ કરી શકો છો. પછી આપણે જોઈશું કે કયા વિદ્યાર્થીઓ ચોથા રાઉન્ડમાં ભાગ લઈ શકે છે, જે એમબીબીએસ અને બીડીએસના સ્ટે વેકન્સી રાઉન્ડમાં, અને જે તમારી સિક્યુરિટી ડિપોઝિટ હતી એ તમારી ક્યારે અને કેવી રીતે પાછી આવશે અને કોને નહીં મળે અને કોને મળશે એની આપણે સંપૂર્ણ વાત કરવાના છીએ. તો તમે વિડીયોમાં અંત સુધી જોડાયેલા રહો. તો સૌપ્રથમ તો અહીંયા માહિતી આપેલી છે, એ આપણે બેઝિક માહિતી અહીંયા આપેલી છે, આપણે વાંચી લઈએ અને પછી આગળ આપણે પીડીએફ પર તમને સંપૂર્ણ દરેક વસ્તુ હું સમજાવીશ. તો પ્રવેશ સમિતિ દ્વારા ઉપરોક્ત જાહેરાત મુજબ ચોથા ઓનલાઈન સ્ટે વેકન્સી રાઉન્ડની ચોઇસ ફિલિંગ ચાલુ કરેલ છે. આ રાઉન્ડમાં ભાગ લેવા માટે ઉમેદવારે પોતાના લોગિનમાંથી કન્સેન્ટ આપી નવેસરથી ચોઇસ ફિલિંગ કરવાની રહેશે. ઉમેદવારની જૂની તમામ ભરેલી ચોઇસ રદ કરવામાં આવેલ છે. એટલે કે પહેલાં કેવું હતું કે તમે જો ધારો કે તમે ફર્સ્ટ રાઉન્ડની ચોઇસ ફિલિંગ કરી હોય તો તમે સેકન્ડ રાઉન્ડની ચોઇસ ફિલિંગ કરો કે ના કરો, તમારી ઓલરેડી જે ચોઇસ ફિલિંગ છે એ રહેતી જ હતી. પણ હવે તમારી દરેક ચોઇસ ફિલિંગ અહીંયા ડિલીટ કરેલી હશે, એટલે તમારે નવેસરથી ચોઇસ ફિલિંગ કરવી પડશે. એક એક કોલેજ તમારે નવેસરથી ચોઇસ ફિલિંગ કરવી પડશે. સમજણ પડી ગઈ? પછી અહીંયા કેટલીક માહિતી આપવામાં આવી છે કે જો કોઈ ઉમેદવારને ઓલ ઇન્ડિયા કોટામાં સ્ટે વેકન્સી રાઉન્ડમાં સીટ ફાળવવામાં આવશે તો તે ઉમેદવારને ઓલ ચોથા રાઉન્ડનો, એટલે કે જે ફાઇનલ સ્ટે વેકન્સી રાઉન્ડ છે એમાં ભાગ લેવામાં પાત્ર ગણવામાં આવશે નહીં. એટલે કે જો તમને ઓલ ઇન્ડિયા કોટાના ચોથા રાઉન્ડમાં એડમિશન મળશે તો સ્ટેટ કોટાના ચોથા રાઉન્ડમાં તમને અહીંયા એડમિશન મળશે નહીં. પછી આગળ આપણે જોઈએ કે જે વિદ્યાર્થીઓ MBBS, બીડીએસ અને જે આયુર્વેદિક હોમિયોપેથિકમાં એક જ યુઝર આઈડીથી રજિસ્ટ્રેશન કરેલ છે, એટલે કે સ્ટાર્ટિંગમાં તમે એક જ યુઝર આઈડીથી બંનેનું રજિસ્ટ્રેશન કરેલ છે, એવા વિદ્યાર્થીઓ માટે કેટલીક માહિતી આપેલી છે. એમાં અહીંયા કદાચ મિસ્ટેક છે, જે અહીંયા પહેલો પોઈન્ટ છે એમાં યુજી MBBS બીડીએસ લખવાનું છે કદાચ, એવું મને લાગે છે કે એમબીબીએસ બીડીએસના ચોથા રાઉન્ડમાં જો કોઈ બેઠક ફાળવવામાં આવે છે તો તેઓ યુજી બીએએમએસ બીએચએમએસના ચોથા રાઉન્ડમાં ભાગ લઈ શકતા નહીં. એટલે જો એમબીબીએસ બીડીએસમાં જો એમને કદાચ એડમિશન મળે છે તો એ કન્ફર્મ કરે કે ના કરે, પણ એ આયુર્વેદિક હોમિયોપેથિકના ચોથા રાઉન્ડમાં ભાગ લઈ શકતા નથી. એટલે તમારે ખાસ ધ્યાન રાખીને ચોઇસ ફિલિંગ કરવાનું છે. જો તમારે એમબીબીએસ બીડીએસમાં એડમિશન લેવું હોય તો એમાં ચોઇસ ફિલિંગ કરવાનું છે, અને જો આયુર્વેદિક હોમિયોપેથિકમાં એડમિશન લેવું હોય તો એમાં જ્યારે પણ ચોઇસ ફિલિંગ આવે ત્યારે તમારે એમાં ચોઇસ ફિલિંગ કરવાનું છે. પછી આગળ આપણે જોઈએ કે એકવાર એમબીબીએસ બીડીએસના ચોથા રાઉન્ડમાં જો બેઠક ફાળવવામાં આવેલી કન્ફર્મ થઈ જાય છે તો કોઈપણ પરિસ્થિતિમાં રદ કરવી શક્ય નથી. એટલે ધારો કે તમને ત્રીજા રાઉન્ડમાં કોઈપણ કોલેજ મળી છે એ તમારે કન્ફર્મ હશે અને તમે ચોથા રાઉન્ડમાં સેમ એની કોલેજ મળે છે તો તમારી ઓલરેડી કન્ફર્મ હશે, એ પણ કેન્સલ થશે નહીં. અને જો તમને કોઈ કોલેજ મળે છે અને તમે કન્ફર્મ કરો છો તો એ પણ કોઈપણ પરિસ્થિતિમાં કેન્સલ થશે નહીં, કેમ કે હવે આ લાસ્ટ રાઉન્ડ છે, એટલે તમે કોઈની સીટ બગાડો એના કરતાં તમારું કેન્સલ થશે જ નહીં. એ તમે સીટ એકવાર તમે ફી ભરી અને ડોક્યુમેન્ટ જમા કરાયા તો તમારું ફાઇનલ ગણાશે. એટલે સમજી વિચારીને તમે અહીંયા કન્ફર્મ કરાવજો.
તો ચલો આપણે પીડીએફ પર જઈએ અને પહેલાં આપણે તારીખ જોઈએ, પછી આપણે જોઈએ કે કોણ કોણ ચોથા રાઉન્ડમાં ભાગ લઈ શકે છે અને સિક્યુરિટી ડિપોઝિટ કેવી રીતે અને ક્યારે પાછી આવશે એની આપણે સંપૂર્ણ વાત કરીએ. તો ચલો આપણે હવે પીડીએફ પર જઈએ. તો હવે અહીંયા આપણે પીડીએફ પર આવી ગયા છીએ. ચોથા ઓનલાઈન સ્ટે વેકન્સી રાઉન્ડની ઓનલાઈન ચોઇસ ફિલિંગ માટેની જાહેરાત, જે એમબીબીએસ અને બીડીએસના કોર્સ માટે અહીંયા તમારું ચોથા એટલે કે સ્ટે વેકન્સી રાઉન્ડ માટે ચોઇસ ફિલિંગ થશે. તો એમાં આપણે તારીખ જોઈએ તો કે જે ચોઇસ ફિલિંગની તારીખ છે, અહીંયા તમે જોઈ શકો છો, ઓનલાઈન ચોથા સ્ટે વેકન્સી રાઉન્ડ માટેની ચોઇસ ફિલિંગની તારીખ એ 10 તારીખ, એટલે કે આજે 10 નવેમ્બરથી લઈ અને 13 નવેમ્બરે તમે સવારે 10 વાગ્યા સુધી ચોઇસ ફિલિંગ કરી શકો છો. એટલે માત્ર અહીંયા જો 10 તારીખે સાંજે 5 વાગે તો અપડેટ આવી છે, એટલે કે આપણે આજનો દિવસ નીકાળી દઈએ તો 11, 12 અને 13, માત્ર અહીંયા 3 જ દિવસ આપવામાં આવે છે. તો તમારે ખાસ ભૂલ્યા વગર, તારીખ ભૂલ્યા વગર જેને પણ અહીંયા એડમિશન લેવાનું હોય એ ચોઇસ ફિલિંગ ખાસ કરી લેજો. અને ઉમેદવાર છે એ ભરેલી ચોઇસ ફિલિંગ 12 વાગ્યા સુધી જોઈ શકશે અને 13 તારીખે સાંજે જ આનું રિઝલ્ટ આવી જશે. એટલે તમારે ખાસ જોવાનું છે કે જે ચોથા રાઉન્ડનું રિઝલ્ટ છે એ 13 તારીખે સાંજે આવી જશે. હવે આપણે જોઈએ કે કયા વિદ્યાર્થીઓ છે એ આ સ્ટે વેકન્સી રાઉન્ડમાં ભાગ લઈ શકે છે. તો ચલો અહીંયા આપણે જોઈએ. તો ધારો કે પહેલા પ્રકારના એવા વિદ્યાર્થીઓ હશે અહીંયા કે જેમને અહીંયા પહેલા રાઉન્ડમાં, બીજા રાઉન્ડમાં કે ત્રીજા રાઉન્ડમાં ક્યાંય પણ એડમિશન મળ્યું નથી. પહેલા રાઉન્ડમાં પણ એડમિશન નથી મળ્યું, બીજા રાઉન્ડમાં પણ એડમિશન નથી મળ્યું અને ત્રીજા રાઉન્ડમાં પણ એડમિશન નથી મળ્યું. એમને સ્ટાર્ટિંગથી અહીંયા પ્રક્રિયામાં ભાગ લે છે પણ એક પણ રાઉન્ડમાં એડમિશન મળ્યું નથી. તો એવા વિદ્યાર્થીઓ ચોથા રાઉન્ડમાં ભાગ લઈ શકે છે અને એમને ખાલી ડાયરેક્ટ ચોઇસ ફિલિંગ કરવાની છે, કોઈ પણ નવું રજિસ્ટ્રેશન કરવાની જરૂર નથી અને ઓલરેડી રજિસ્ટ્રેશનની તારીખ પૂરી પૂરી થઈ ગઈ છે, એટલે તમારે જે પણ આવ્યું ચોઇસ ફિલિંગ કરી લેવાનું છે. પછી બીજા એવા પ્રકારના વિદ્યાર્થી હશે અહીંયા કે આપણે બીજા પ્રકારના વિદ્યાર્થી અહીંયા જોઈએ તો કે જે ભાગ લઈ શકે છે અહીંયા, તો બીજા પ્રકારના વિદ્યાર્થી હશે અહીંયા કે જેમને સ્ટાર્ટિંગમાં ધારો કે અહીંયા પહેલા રાઉન્ડમાં એડમિશન મળી ગયું છે અહીંયા, પણ બીજા રાઉન્ડમાં એમને એવી ચોઇસ ફિલિંગ કરી કે એડમિશન નથી મળ્યું, એમને ત્રીજા રાઉન્ડમાં પણ એડમિશન નથી મળ્યું, તો આવા વિદ્યાર્થી પણ અહીંયા ચોઇસ ફિલિંગમાં ભાગ લઈ શકે છે. પછી આપણે ત્રીજા પ્રકારના વિદ્યાર્થી જોઈએ અહીંયા કે જે અહીંયા પ્રક્રિયામાં ભાગ લઈ શકે છે અને કયા વિદ્યાર્થી ભાગ નથી લઈ શકતા એની પણ આપણે અહીંયા વાત કરવાના છીએ. તો એ આપણે જોઈએ તો કે એમને અહીંયા પહેલા રાઉન્ડમાં એડમિશન મળી ગયું હતું, બીજા રાઉન્ડમાં અહીંયા એડમિશન મળી ગયું હતું, પછી એમને કદાચ કન્ફર્મ પણ કરાવી દીધું છે, તો એવા એવા વિદ્યાર્થીઓ અહીંયા ભાગ લઈ શકતા નથી, કેમ કે એમનું ત્રીજામાં ઓલરેડી કન્ફર્મ ગયા પણ એમને બીજા રાઉન્ડમાં એડમિશન મળ્યું છે અને એમને એડમિશન લીધું નથી અને ત્રીજામાં નવો પિન પરચેસ કરીને અહીંયા આવ્યા છે, પણ ત્રીજામાં એવી એવી ચોઇસ ફિલિંગ કરી કે એમને એડમિશન મળ્યું નથી, તો એ અહીંયા એડમિશનમાં ભાગ લઈ શકે છે. પણ ક્યારે? જ્યારે એમને ત્રીજા રાઉન્ડમાં એડમિશન મળ્યું ના. પણ ઘણા વિદ્યાર્થી કે કહેવાય, કેટલાક વિદ્યાર્થી એવા છે કે જેમને બીજા રાઉન્ડમાં એડમિશન મળ્યું હશે, એમને સીટ કન્ફર્મ કરી દીધી, પણ ત્રીજામાં માત્ર બે ત્રણ ચોઇસ ફિલિંગ કરી, પણ કે અમને જે ચોઇસ ફિલિંગ કરી એ કોલેજ ના મળી, પણ આ તમારો કન્ફર્મ હશે તો એ તમારું એડમિશન મળ્યું જ કહેવાય, કેમ કે એ તમે સીટ અહીંયા તમારી કન્ફર્મ છે એટલે મળ્યું કહેવાય. સમજ પડી ગઈ? હવે આટલા વિદ્યાર્થીઓ આમાં ભાગ લઈ શકે છે. એટલે કે મેઇનલી જેને ત્રીજા રાઉન્ડમાં એડમિશન નથી મળ્યું એવા વિદ્યાર્થીઓ અહીંયા ભાગ લઈ શકે છે. હવે કયા વિદ્યાર્થીઓ જે છે એ સ્ટે વેકન્સી રાઉન્ડમાં ભાગ લઈ શકતા નથી, તો આપણે એવા વિદ્યાર્થીઓની અહીંયા માહિતી મેળવીએ કે ચોથા પ્રકારના વિદ્યાર્થી આપણે જોઈએ કે અહીંયા જેમને કેવું છે કે પહેલા રાઉન્ડમાં અહીંયા એડમિશન મળ્યું નથી, બીજા રાઉન્ડમાં એડમિશન મળ્યું નથી, પણ અહીંયા ત્રીજા રાઉન્ડમાં એડમિશન મળી ગયું, તો એવા વિદ્યાર્થીઓ છે એ અહીંયા ચોથા રાઉન્ડમાં સ્ટે વેકેશનમાં ભાગ લઈ શકતા નથી. સમજણ પડી ગઈ? પછી બીજા કેટલાક પ્રકારના વિદ્યાર્થી અહીંયા હશે. આપણે પાંચમા નંબરના વિદ્યાર્થીઓ જોઈએ કે અહીંયા પહેલા રાઉન્ડમાં એડમિશન મળી ગયું છે, બીજા રાઉન્ડમાં એડમિશન નથી મળ્યું, ફરીથી ત્રીજા રાઉન્ડમાં અહીંયા એડમિશન મળી ગયું છે, તો એ અહીંયા ભાગ લઈ શકતા નથી. સમજણ પડી ગઈ? પછી કેટલાક વિદ્યાર્થી એવા હશે અહીંયા કે છઠ્ઠા પ્રકારના વિદ્યાર્થી આપણે જોઈએ કે અહીંયા પહેલા રાઉન્ડમાં એડમિશન નથી મળ્યું, સોરી, આપણે અહીંયા ચોકડી મારીએ કે નથી મળ્યું, બીજા રાઉન્ડમાં એમને એડમિશન મળી ગયું છે, કન્ફર્મ કરાવી દીધું છે, ત્રીજા રાઉન્ડમાં સેમ રહ્યું છે અથવા ચેન્જ કર્યું છે, ત્યાં પણ એમને કન્ફર્મ કરાવી દીધું છે, તો એ હવે ચોથા રાઉન્ડમાં ભાગ લેવા માટે લાયક નથી. હવે આપણે સાતમા પ્રકારના વિદ્યાર્થી અહીંયા જોઈએ તો કે જેમને અહીંયા પહેલા રાઉન્ડમાં એડમિશન મળી ગયું છે, કન્ફર્મ કરાવી દીધું છે, બીજા રાઉન્ડમાં ચેન્જ થયું કે ના થયું એમને, એટલે કે એડમિશન કન્ફર્મ છે, પછી ત્રીજા રાઉન્ડમાં પણ એમને અહીંયા એડમિશન મળી ગયું છે, તો એ વિદ્યાર્થી અહીંયા ભાગ લઈ શકતા નથી. તો અહીંયા તમને એક સાર દેખાય છે. શું સાર દેખાય છે? તો કયા વિદ્યાર્થીઓ અહીંયા મેનલી ભાગ લઈ શકે છે? તો કે જેમને અહીંયા ત્રીજા રાઉન્ડમાં એડમિશન નથી મળ્યું એવા વિદ્યાર્થીઓ અહીંયા મેનલી ભાગ લઈ શકે છે. પછી કયા વિદ્યાર્થીઓ ભાગ લઈ શકતા નથી? તો કે જેમને મેનલી ત્રીજા રાઉન્ડમાં એડમિશન મળી ગયું હોય એ અહીંયા ભાગ લઈ શકતા નથી. તો આ મેનલી આ જ સાર છે કે સિમ્પલી જેને ત્રીજા રાઉન્ડમાં એડમિશન નથી મળ્યું એ સ્ટે વેકેશનમાં ભાગ લઈ શકે છે. સેમ પિન પર ડાયરેક્ટ એનું ચોઇસ ફિલિંગ કરવાની છે જો આગળનો પિન હોય તો. હવે કેટલાક પ્રકારના વિદ્યાર્થીઓ એવા હશે કે જેમને આ પ્રક્રિયામાં ભાગ જ નથી લીધો, નથી પહેલા રાઉન્ડમાં ભાગ લીધો, નથી બીજા રાઉન્ડમાં ભાગ લીધો, નથી ત્રીજા રાઉન્ડમાં ભાગ લીધો, એમણે ડાયરેક્ટ ચોથા રાઉન્ડમાં નવું રજિસ્ટ્રેશન કરી અને ભાગ લીધો છે, તો એ પણ ચોઇસ ફિલિંગ કરી શકે છે. સમજણ પડી ગઈ? તો મેનલી જેને ત્રીજામાં એડમિશન ના મળ્યું એ ભાગ લઈ શકે છે અને જેને એકવાર ત્રીજામાં એડમિશન મળી ગયું એ પોતાનું એડમિશન કન્ફર્મ કરે કે ના કરે એ અહીંયા ભાગ લઈ શકતા નથી. સમજણ પડી ગઈ? હવે આપણે જોઈએ કે જે આપણી સિક્યુરિટી ડિપોઝિટ હતી એ કેવી રીતે અને ક્યારે પાછી આવશે અને કેટલી પાછી આવશે. તો જે સિક્યુરિટી ડિપોઝિટ છે એ તમારી કેટલી પાછી આવશે? તો તમારી સિક્યુરિટી ડિપોઝિટ છે એ તમારી 10,000 રૂપિયા પાછી આવશે. હવે કોને કોને પાછી આવશે એની આપણે અહીંયા વાત કરીએ. તો ચલો આપણે વાત કરીએ કે 10,000 સિક્યુરિટી ડિપોઝિટ છે તમારી દરેક વિદ્યાર્થીને, મેક્સિમમ વિદ્યાર્થીઓને પાછી અહીંયા આવશે. તો જે વિદ્યાર્થી છે કે જેમને અહીંયા પહેલા રાઉન્ડમાં એડમિશન નથી મળ્યું, ઓકે, બીજા રાઉન્ડમાં પણ એડમિશન નથી મળ્યું, ત્રીજા રાઉન્ડમાં પણ એમને અહીંયા એડમિશન નથી મળ્યું અને ચોથા રાઉન્ડમાં પણ એમને એડમિશન મળતું નથી, એટલે એમને ક્યાંય પણ એડમિશન મળતું નથી, તેમની સિક્યુરિટી ડિપોઝિટ પાછી આવી જશે.
પછી કેટલાક વિદ્યાર્થી એવા છે કે જેમને અહીંયા પહેલા રાઉન્ડમાં હોય કે બીજા રાઉન્ડમાં હોય કે ત્રીજા રાઉન્ડમાં હોય કે ચોથા રાઉન્ડમાં હોય, ક્યાંય પણ એડમિશન મળી ગયું છે અને એમને કન્ફર્મ કરી દીધું છે, તો એમની પણ સિક્યુરિટી ડિપોઝિટ પાછી આવી જશે. આપણે પહેલાં તો વાત કરીએ કે કોને કોને પાછી આવશે અને પછી કેવી રીતે પાછી આવશે એની પણ આપણે અહીંયા વાત કરીએ. પછી કેટલાક વિદ્યાર્થી હશે કે જેમને અહીંયા ધારો કે બીજા રાઉન્ડમાં એડમિશન મળ્યું હોય, ત્રીજા રાઉન્ડમાં એડમિશન મળ્યું હોય કે ચોથા રાઉન્ડમાં એડમિશન મળ્યું હોય, પણ એ એડમિશન લેતા નથી, તેમની સિક્યુરિટી ડિપોઝિટ જપ્ત થઈ જશે. પણ એક ખાસ સૂચના છે કે જેને પહેલા રાઉન્ડમાં એડમિશન મળ્યું હોય અને એડમિશન નથી લીધું અને પછી આગળની કોઈ પણ પ્રક્રિયામાં એ ભાગ નથી લીધા, તો એમની સિક્યુરિટી ડિપોઝિટ આવી જશે, આવી જશે, પણ અહીંયા આવશે નહીં. બીજા રાઉન્ડથી તમે એડમિશન મળે છે, નથી લીધા, તો તમારી સિક્યુરિટી ડિપોઝિટ નહીં આવે. પહેલો રાઉન્ડ ફ્રી એક્ઝિટ હતો, એટલે કે તમને એડમિશન મળે, તમે એડમિશન લો કે ના લો, તમારી સિક્યુરિટી ડિપોઝિટ પાછી આવી જશે. પણ આગલા રાઉન્ડમાં તમારે બીજા રાઉન્ડથી તમારે કન્ફર્મ કરવું જરૂરી છે. જો તમને એડમિશન નહીં મળે તો તો પાછી આવી જશે. જેને તમને લાસ્ટ સુધી એડમિશન નથી મળતું તો પાછી આવી જશે, અને તમે બીજા રાઉન્ડથી કન્ફર્મ કરો છો તો પણ તમારી પાછી આવી જશે, અને જો તમે પહેલા રાઉન્ડમાં કન્ફર્મ નથી કરતા તો પણ તમારી પાછી આવી જશે. તો સમજણ પડી ગઈ. હવે ક્યારે પાછી આવશે? તો જે સંપૂર્ણ એડમિશન પ્રક્રિયા પૂર્ણ થશે, આ જે આખી એડમિશન પ્રક્રિયા છે એ પૂર્ણ થશે ત્યારે તમને તમારી બેંક ડિટેલ માગવામાં આવશે અને એ તમે ફિલઅપ કરશો ત્યારે તમને એ સિક્યુરિટી ડિપોઝિટ 10,000 પાછી આપવામાં આવશે. કેટલીક વાર એવું પણ થતું હોય છે કે તમે સ્ટાર્ટિંગમાં જ્યારે પેન પરચેસ કરો ત્યારે તમે જે 11,000 જે એકાઉન્ટથી ભર્યા હતા એ એકાઉન્ટમાં ડાયરેક્ટ પણ પાછા આવી શકે છે. પણ આપણે ગુજરાતમાં એ ઓલ ઇન્ડિયા કોટામાં તો ડાયરેક્ટ જ પાછા આવે છે, પણ સ્ટેટ કોટામાં એવું હોય છે કે તમારે બેંક ડિટેલ માગવામાં આવે છે. હવે એ ક્યારે આવશે? તો એ જે બધી જ અપડેટ છે એ જાન્યુઆરી મહિનામાં આવી શકે છે. તમે કહેશો આટલું લેટ, હજુ તો નવેમ્બર ચાલે છે, તો શું જાન્યુઆરીમાં આવશે? તો કે હા, જાન્યુઆરીમાં આવશે. અને પ્રોસેસ છે જે રિફંડની પ્રોસેસ છે એ જાન્યુઆરી ફેબ્રુઆરી સુધી પણ ચાલતી છે, પણ એની શરૂઆત જાન્યુઆરીમાં થશે. ડિસેમ્બરમાં તમારે કોઈ સંભાવના નથી કે ફી રિફંડ પાછી આવી શકે. એક તો આ 10,000 અને જેને ફીસ ભરી હોય અને પોતાનું એડમિશન કેન્સલ કરાવ્યું હોય અથવા જે વધારાની ફીસ છે એ પણ એમને રિફંડ લેવાની છે, તો સંપૂર્ણ પ્રોસેસ તમારી જાન્યુઆરીમાં થઈ શકે છે. જ્યારે પણ આવશે ત્યારે હું વીડિયો બનાવીને જણાવી દઈશ. તો તમે આ ચેનલને અવશ્ય સબસ્ક્રાઈબ કરો તો તમને સંપૂર્ણ અપડેટ મળતી રહે. તો સમજણ પડી ગઈ. એક આપણે એ વાત કરી કે કોણ કોણ ભાગ લઈ શકે છે, ક્યારે ક્યારે સિક્યુરિટી ડિપોઝિટ પાછી આવી શકે છે. તો બસ આજે આપણી વાત હતી. અને જે ચોઇસ ફિલિંગ છે તમારું 10 તારીખથી લઈ, આજેથી લઈ અને 13 તારીખ સુધી તમારું ચોઇસ ફિલિંગ ચાલુ છે. હવે કેટલી સીટ ખાલી છે એની આપણે સંપૂર્ણ વાત આગળના વિડીયોમાં કરેલી જ છે, તમે ચેનલ પર જઈને જોઈ આવી શકો છો. છતાં પણ અહીંયા આપણે એમબીબીએસની વાત કરી લઈએ તો કે જે એમબીબીએસ છે, એમબીબીએસ અને જે બીડીએસ છે એટલે કે ડેન્ટલ, એમાં ટોટલ 234 સીટ ખાલી છે, તમને ખબર જ છે. હવે જે 234 છે એમાંથી જે 124 સીટ છે એ અહીંયા એમબીબીએસની ખાલી છે, એ પણ તમને ખબર છે કે આપણે આગળ વિડીયોમાં વાત કરી હતી. હવે આપણે ફરીથી વાત કરીએ તો કે જે સરકારી કોલેજ છે, સરકારી કોલેજ એમાં એક પણ સીટ ખાલી નથી, 0 સીટ ખાલી છે. પછી જે જીબીઆરએસ કોલેજ છે એમાં એક સીટ ખાલી છે, એ પણ મેનેજમેન્ટ કોટાની ખાલી છે. અને કઈ કોલેજમાં ખાલી છે તો કે હિંમતનગરની કોલેજમાં અહીંયા ખાલી છે. સમજણ પડી ગઈ કે જીમસમાં એક સીટ ખાલી છે, એ પણ મેનેજમેન્ટ કોટાની છે, એટલે કે 12 લાખ ફીસવાળી સીટ ખાલી છે, એ પણ હિંમતનગરમાં ખાલી છે. હવે 124માંથી 123 સીટ વધી, એ 123 સીટ છે એ પ્રાઇવેટ કોલેજમાં અહીંયા ખાલી છે, 123 છે, જે દરેક અલગ અલગ કોલેજમાં છે, જેની પીડીએફ વેબસાઇટ પર અવેલેબલ છે, તમે ડાઉનલોડ કરીને જોઈ શકો છો કઈ કોલેજમાં અને કઈ કેટેગરીમાં સીટ ખાલી છે. હવે જે 123 છે એમાંથી અહીંયા જે 28 છે એ ગવર્મેન્ટ કોટાની છે, એટલે કે જે 10 લાખ આસપાસની ફીસ છે એની 28 સીટ છે. અને જે 95 સીટ છે એ મેનેજમેન્ટ કોટાની છે, એટલે કે જે 20 લાખ આસપાસની ફીસ છે એની અહીંયા સીટ છે. હવે જે 28 સીટ છે એમાંથી કઈ કેટેગરીની કેટલી સીટ ખાલી છે એની આપણે સંપૂર્ણ વાત કરી હતી, છતાં પણ ફરીથી અહીંયા આપણે હું રિપીટ કરી દઉં છું કે કઈ કેટેગરીની કેટલી સીટ ખાલી છે. તો ચલો અહીંયા આપણે 28માંથી જોઈએ તો 28માંથી જે ઓપન કેટેગરીની છે, અહીંયા ઓપન કેટેગરીની અહીંયા 7 સીટ ખાલી છે. પછી આપણે ઈડબ્લ્યુએસ કેટેગરીમાં જોઈએ તો કે 2 સીટ ખાલી છે. પછી આપણે એસઈબીસી ઓબીસી કેટેગરીની વાત કરીએ તો કે અહીંયા 12 સીટ ખાલી છે. પછી એસસી કેટેગરી શિડ્યુલ ક્લાસની તો 1 સીટ ખાલી છે. અને જે શિડ્યુલ ટ્રાઇબલ ક્લાસ છે એની અહીંયા બે, સોરી, અહીંયા ટોટલ 6 સીટ ખાલી છે. તમે આનો સરવાળો કરશો તો સિમ્પલ તમારો અહીંયા 28 સરવાળો થશે. એટલે કે જે ગવર્મેન્ટ કોટાની 28 સીટ છે એમાં આપણે કેટેગરી વાઇઝ પણ વાત કરી અને તમે પીડીએફમાં જોઈ શકો છો કઈ કોલેજમાં કઈ કેટેગરીની સીટ ખાલી છે, એટલે તમને સંપૂર્ણ આઈડિયા આવી જશે. અને બાકીની જે 95 સીટ છે અહીંયા મેનેજમેન્ટ કોટાની ખાલી છે, એ પણ તમે દરેક કોલેજમાં સંપૂર્ણ માહિતી મેળવી શકો છો. જો મને સમય મળશે તો સંપૂર્ણ જે 40 એટલે કે સોરી હવે તો આપણે 41 કોલેજ છે, તો જે આપણી 41 એમબીબીએસની કોલેજ છે એમાં સંપૂર્ણ કઈ કોલેજમાં કઈ કેટેગરીની, ગવર્મેન્ટ કોટામાં કઈ કેટેગરીની, મેનેજમેન્ટ કોટામાં કઈ કોલેજમાં કેટલી સીટ ખાલી છે એનો પણ સંપૂર્ણ વિડીયો બનાવવાનો પ્રયત્ન કરીશું, પણ મને સમય મળશે તો. તો બસ, જો વિડીયો સારો લાગ્યો તો ચેનલને સબસ્ક્રાઈબ કરો અને તમારા મિત્રોને પણ વિડીયો શેર કરો, તમને પણ સંપૂર્ણ સમજણ પડતી રહે કે ચોઇસ ફિલિંગ પણ શરૂ થઈ ગઈ છે, કયા કયા વિદ્યાર્થીઓ ભાગ લઈ શકે છે, પછી સિક્યુરિટી ડિપોઝિટ ક્યારે કોની ને કેવી કેવી રીતે પાછી આવશે, પછી કેટલી સીટ ખાલી છે, તો એમને સંપૂર્ણ માહિતી મળતી રહે. તો આ વિડીયો તમારા દરેક મિત્રને શેર કરો, જે ચોથા રાઉન્ડમાં ભાગ લેવા માગતા એવા દરેક મિત્રને વિડીયો શેર કરો. તો બસ, મળીએ આવા કોઈ વિડીયોમાં આવી જ ઇન્ફોર્મેટિવ માહિતી સાથે.